રેડી છો બધા?
હા.
એક સરસ મજાનો દાખલો આપણે શીખી લીધો છે. છાસઠ હજાર છાસઠ માંથી છસો છાસઠ ઓછા હોય એવી સંખ્યા કઈ છે? ઓછા એટલે
બાદબાકી.
ઓછા એટલે
બાદબાકી.
બધાએ ફરજિયાત બોલવું પડશે બેટા, ઠીક છે? બોલીશું તો આપણે એક્ટિવ એક્ટિવ રહી શકીશું. ફરી જરા ધ્યાન આપો, અઢાર બેસો બધા જ. જ્યારે આપણે એક વસ્તુ શીખવી હોય ને ત્યારે હંમેશા એક્ટિવ રહેવું પડે. કેવું રહેવું પડે બેટા?
એક્ટિવ.
આપણે ભણતી વખતે ત્રણ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. નંબર એક, કે પહેલા સાહેબ તમને જે પણ ભણાવે છે એને ધ્યાનથી જુઓ. શું કરો ધ્યાનથી?
જો.
જેમ તમે જોવા માટે આંખોને ખુલ્લી રાખો છો એમ કાન પણ ખુલ્લા રાખો. સાહેબ જે બોલે છે ને એને ધ્યાનથી સાંભળો. શું કરો બીજું? શું કરો?
સાંભળો.
અને ત્રીજું, તમારું મોઢું પણ ખુલ્લું રહે. કેવી રીતે? હા, એમ નહીં, પણ સાહેબ જેવા કંઈક પૂછ્યું બધાને સંભળાય છે?
હા.
યસ. તમારો જવાબ તરત મોઢામાંથી આવવો જોઈએ. હા. શું હોવો જોઈએ? હા. ત્રણ વસ્તુ શું ધ્યાન રાખવાની? પહેલા ધ્યાનથી જોવાનું. શું કરવાનું? પહેલા સૌથી ધ્યાનથી.
જોવાનું.
બીજું શું કરવાનું બેટા? ધ્યાનથી સાંભળવાનું. ધ્યાનથી સંભળાય, સમજાય તો બોલવાનું.
સાંભળો.
શું કરવાનું? બોલો, બોલવાનું. સમજાય છે બધાને?
હા.
આપણી પાસે સરસ મજાનો એક દાખલો હતો જે આપણે શીખી લીધો. હવે આપણે બીજો દાખલો શીખવો, જરા ધ્યાનથી જુઓ. આ એક સંખ્યા છે. પહેલા તમને વાંચતા આવડવી જોઈએ. શું આવડવું છે?
વાંચો.
બધા રેડી છો?
હા.
ચલો, તો આપણી પાસે સંખ્યા છે ને વાંચવા માટે પહેલા કેટલા છે બેટા? જીરો. કેટલા છે? હું આ બે સંખ્યાને ભેગી કરી લઉં તો કેટલા બની જાય?
જીરો. દસ.
ત્રણ સંખ્યાને ભેગી કરી લઉં તો દસ. જીરો દસ એટલે દસ. જીરો દસ એટલે સંખ્યા વાંચન પદ્ધતિ માટે પહેલા ત્રણ સંખ્યા સાથે બોલવાની.
દસ.
કેટલી સંખ્યા સાથે બોલવાની પહેલા?
ત્રણ.
તો એ દસ છે. કેટલા છે બેટા? દસ. જીરો દસ. પછી બે સંખ્યા સાથે બોલવાની. પછી કેટલી સંખ્યા સાથે બોલવાની?
બે.
એ હજારના ખાનામાં જુઓ, એકમ દશક સો, હજાર અને દસ હજાર એટલે હજાર કહેવાનું. તો આગળ જીરો એક એટલે એક હજાર કહેવાય. કેટલા કહેવાય?
એક હજાર.
અને એના પછીની જે સંખ્યા હોય એને આપણે બોલવાની. એટલે પહેલા કેવું હોય બેટા ખબર? ભારતીય પદ્ધતિ પ્રમાણે તો પહેલા ત્રણ સંખ્યા બોલાય સાથે. કેટલી બોલાય?
ત્રણ.
પછી બબ્બે સંખ્યા બોલાય, પછી બે સંખ્યા, પછી બે સંખ્યા, પછી બે સંખ્યા, એવી રીતે. ઠીક છે? એકમ દશક તમને બધાને આવડતું હશે. એકમ દશક સો, તો પહેલી ત્રણ સંખ્યા હોય તો એકસો દસ, બસો દસ, ત્રણસો દસ એવી રીતે વાંચવાની. બીજી બે સંખ્યા હોય તો હજાર વાંચવાની. બીજી બે સંખ્યા પછી શું વાંચવાની?
હજાર.
બધાનું ધ્યાન અહીંયા છે? તો હજાર વાંચવાનું.
હા.
શું વાંચવાનું બેટા? હજાર.
હજાર.
તો અહીંયા એક હજાર એકસો એક હજાર દસ છે. અહીંયા અગિયાર હોય તો અગિયાર હજાર દસ કહેવાય. અહીંયા બાર હોય તો બાર હજાર દસ કહેવાય. પચાસ હોય તો પચાસ હજાર દસ કહેવાય. ઠીક છે? ત્યારબાદ લાખ વાંચવાનું. ત્યારબાદ શું વાંચવાનું? અહીંયા એકડો એકલો છે તો એક લાખ એક હજાર દસ કહેવાય. એક લાખ એક હજાર દસ કહેવાય. જો અહીંયા બાર હોત તો બાર લાખ કહેતા આપણે, પંદર હોત તો પંદર લાખ કહેતા. ઠીક છે? એના પછી કરોડ વાંચવાની હોય. એના પછીની બે સંખ્યા આવે એને કરોડ વાંચવાની. શું વાંચવાનું બેટા? સમજાય છે? તો એ આપણને આવડતું હતું એટલે ગમે તેવી સંખ્યા આપણને વાંચતા આવડે છે. ઠીક છે? તો આમાંથી સો ઓછા હોય એવી સંખ્યા કઈ છે? એનો મતલબ શું? આપણે એમાંથી સો ને ઓછા કરવાના છે. શું કરવાના છે?
ઓછા.
સમજાય છે બધાને?
હા.
સંખ્યાને ધ્યાનથી વાંચીએ એટલે આપણને ખબર પડી જોઈએ. અચ્છા, શું કરવાનું છે મારે? તો મારે શું કરવાનું છે? એક લાખ એક હજાર દસ માંથી સો ઓછા હોય એટલે સો માઇનસ કરવાના છે. કેટલા માઇનસ કરવાના છે મારે?
સો.
ક્લિયર છે બેટા આટલું સમજાય છે?
હા. હા.
તો આમાંથી સો ઓછા કરવાના, ઓછા કરવાના એટલે શું કરવાનું?
બાદબાકી.
જો તમે ડાયરેક્ટ આવડે તો સારામાં સારું છે. ડાયરેક્ટ જો તમે કરી શકો છો તો સારામાં સારું છે. નથી આવડતું તો કોઈ ચિંતા કર્યા વગર આપણે દાખલો ગણી દેવાનો. શું કરી દેવાનો?
દસ.
કેવી રીતે? તો પહેલા મોટી સંખ્યા લખી દેવાની. કઈ છે મારી પાસે? તો એક લાખ એક હજાર દસ. એક લાખ એક હજાર દસ.
દસ.
હવે અહીં શું થાય ખબર? અહીંયા દેખો, એક બે ત્રણ ચાર ને પાંચ ને છ આંકડા છે. કેટલા આંકડા છે?
છ.
જ્યારે આમાં તો ખાલી ત્રણ જ આંકડા છે. કેટલા છે? તો ઘણા બાળકો શું કરે, જેમને નથી સમજ પડે, તમને સમજ પડે છે?
ત્રણ. હા.
કોને કોને પડે છે? તો જેમને નથી સમજ પડતી શું કરે ખબર છે? આ સોને ગમે ત્યાં લખી દે, વચ્ચે લખી દે, આ બાજુ લખી દે, પેલી બાજુ લખી દે, એમ કરે. આપણે યાદ રાખવાનું સો માં ત્રણ આંકડા છે એટલે એકમ દશક સો માં જ આવે. ક્યાં આવે? એકમ દશક સો.
દસ.
તો છેલ્લા ત્રણ આંકડા છેલ્લે ત્રણ ગોઠવવાના. ક્યાં ગોઠવવાના? છેલ્લે. તો સો છેલ્લે લખી દેવાના. ક્યાં લખી દેવાના?
છેલ્લે.
શું કરવાનું છે? આપણે સરવાળો કરવાનો છે, બાદબાકી કરવાનો છે, ઓછા કરવાના?
બાદબાકી.
તો આપણે ઓછા કરી દઈએ. આગળ શું કરી દઈએ? કેટલા બાદબાકી આવડે છે? ચાલો, જીરો માંથી જીરો જશે તો એક માંથી જીરો જશે તો એક, જીરો માંથી એક જશે શું કરવું પડશે?
જીરો. એક. ના. દસ.
કોની પાસે લેવું પડશે? બાજુવાળા એકડા પાસે. એકડા પાસે કેટલા રહેશે પછી?
જીરો.
સમજ પડી ગઈ?
હા.
આવડે છે. પછી તો કોઈ સંખ્યા છે નહીં, એમને લખી કાઢો. રેડી બેટા? તો સૌથી પહેલા જીરો માંથી જીરો જાય તો એક માંથી એક, એક માંથી જીરો જાય તો, હવે ઘણાને છે ભૂલી જવાય છે, એક માંથી જીરો જાય તો જીરો કરી દેતા.
જીરો. એક.
ના, તમારી પાસે એક રૂપિયો છે, કેટલો છે અહીંયા?
એક.
બોલો કેટલો છે?
એક.
એક માંથી તમે જીરો રૂપિયાની વસ્તુ લઈ રહ્યા છો, મતલબ what is zero? Zero મતલબ કઈ નહીં. એક રૂપિયો છે તમારી પાસે, એમાંથી કશું જ નથી લેતા, એક પણ રૂપિયા નથી, એક એક જ રહેશે તમારી પાસે કે મટી જશે?
ના.
ऐसे जादू होगा, तुम एक रुपया लेके खड़े रहे और एक में से जीरो रुपए का सामान लिया, खत्म, टाटा बाय बाय, રૂપિયો ગયો. એવું થશે?
ના.
ના થાય. એટલે એકમાંથી જીરો જાય તો એક જ રહે. કેટલા રહે બેટા?
એક.
આમ આપણે યાદ રાખવાનું, સમજવાનું. જીરો માંથી એક જશે તો શું કરવું પડશે આપણે?
ના.
બાજુવાળા પાસે દસકો લઈએ તો આની પાસે જેટલા હોય એમાંથી એક ઓછો થઈ જાય, એકમાંથી એક જાય જીરો હોય. કેટલા વધે બેટા?
જીરો.
બાજુવાળી જે સંખ્યા છે ત્યાં જીરો છે. કેટલા છે?
જીરો.
એને દસકો મળે એટલે હવે એની પાસે થઈ જાય દસ. કેટલા થઈ જાય?
દસ.
અને દસ માંથી એક જાય તો બીજી વસ્તુ ધ્યાન રાખજો, અહીંયા જીરો ની જગ્યાએ એક હોત ને એક, તો બેટા હવે દસ ને અગિયાર થઈ જાય.
નવ.
કેટલા થઈ જતા?
અગિયાર.
જો અહીંયા જીરો ની જગ્યાએ પાંચ હોત ને દસ ને પાંચ પંદર થઈ જતા. કેટલા થઈ જતા?
પંદર.
પછી પંદર માંથી આપણે નીચે વાળી સંખ્યાને બાદ કરતા. ઠીક છે? તો દસ માંથી એક જાય તો જીરો ના જીરો ના એક ના.
નવ. ઝીરો. ઝીરો. એક.
હવે આવો જવાબ આપણે ધ્યાનથી પહેલા વાંચી લઈએ, કેમ કે આપણને વાંચતા પણ આવડવું જરૂરી છે. જોઈએ, એકમ દશક સો, એટલે આ થઈ આપણા કેટલા?
નવસો દસ.
ધ્યાન અહીંયા છે બેટા, થોડાક મસ્ત બેસી જાવ ને.
હા.
ચલો, તો આ કેટલા થઈ ગયા બેટા? નવસો ને દસ. જીરો જીરો છે તો બોલો ના બોલો ચાલશે. પછી આ કયા સ્થાનમાં છે કોઈ કહી શકશે મને? લાખ. એકમ દશક સો હજાર દસ હજાર લાખ, તો એક લાખ નવસો દસ, બસ પતી ગયો. શું લાગે છે એબીસીડી માંથી કયો જવાબ સાચો હશે? ફટાફટ ફટાફટ. ચલો, બધાના ઓછા થઈ ગયા, ખાલી બે જણના બાકી છે. અક્ષ ઓપ્શન ડી. પરમ રુદ્ર બોલે બેટા. મિતાલી છેલ્લે પેલી છોકરી ડી. દેખો, એક લાખ નવસો દસ, એક લાખ નવસો દસ સાચો જવાબ આપણો ઓપ્શન ડી છે. એટલે ઓપ્શન ડી ને આપણે મજાનો લાડવો બનાવી દેવાનો છે. શું બનાવી દેવાનો છે મારા વાલાઓ?
લાડુ.
આવડી જશે એવું લાગે છે?
હા.
કોને કોને સમજાય છે? ઠીક છે બેટા. બીજી વસ્તુ ધ્યાન રાખો, ઓછા કરવા કે ઓછા કરવા કે અહીંયા તફાવત શોધવા કે કેટલા વધારે છે કેટલા ઓછા પૂછે, આવા કોઈ પણ દાખલા પૂછ્યું હોય, કેટલા વધારે એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલી વધારે ઓછી છે, આ બંને સંખ્યાનો તફાવત કેટલો છે, ઓછા કરવા કે તો બાદબાકી કરી દેવાની. શું કરી દેવાની? અંતર પૂછે ને અંતર, તો એ બાદબાકી કરી દેવાની. શું કરે? બે સંખ્યા આપી હોય અને આ બંને સંખ્યા વચ્ચેનું અંતર કેટલું છે, બાદબાકી કરી દેવાની. શું કરી દેવાનું બેટા? સમજ પડશે ને? ચલો, તો આ બે દાખલા આપણે શીખી લીધા છે.
હા.
બાકીના બે દાખલા તમારે જાતે ટ્રાય કરવાના છે. બાકીના બે દાખલા તમારે જાતે ટ્રાય કરવાના છે. અને આ મોટો દાખલો છે, એ પણ તમારે જાતે ટ્રાય કરવાનો છે. ઠીક છે? ચલો કરીને બતાવો.